કાલે દાદી પાન ભંગારવાળા પાન મારે ગાય શલ પાણી પીશે. હા હા, વજન તો ખૂબ છે. પાણી દે પેલા હું પીરો. હા, આ આટલું જેટલું છે તો જેટલો વજન છે તો પાણી ભરેલું છે, મુચડ તો પડી ગયું. પણ ગાયના ટુકડું મેં લઈ નહીં પેશન્ટ તો ખૂબ મારે. એટલે પાણી હાર્યું પી રહ્યા દો પેલા. હા, હવે પેલા ઉપડાય તો ઉપડાય છે નું કે હું હાથે ટ્રાય કરું. હાય, આ પાણી એ લગી લગી જાય છે, પેલા ગારો થાય છે મારા પેશમાં. હાય,
ઓહો, કરવાઈ આજ તો કરવાની થાય દવા.
શું હતો? તને દેખાણું મને પેલો માર પડતો કરી પોળી નાખ્યું.
ફૂટી ગયું, હું શું કરું?
એટલે હું તને મારી ગયો, તું મને મારી ગયો, પેટ પોળી નાખ્યો, ઓદરો ઘંટો થયો તો પણ ગુલેટી મારો તો તને દેખાતો.
તો દેખાતું નહીં.
છોકરાને મસ્તી કરે પણ મને મોટાને મસ્તી કરે. એટલે તું તો કંટો કદાળો થયો મારી માની જોગન, તું મારથી મોટો છે.
અરે તું મોટાને મારે શરમ આવે તને? આવડા મોટા મારે શરમ આવે તને?
એટલે હવે કરું શું? ઓક મારો છે તો ઓક ઈનો છે, એ ખબર જ નહીં પડતી મને. પણ પેલા મને કે ઓક તારો જ મારો,
મારો પગ લપસી ગયો હોય,
પણ તે મને ધક્કો ઠેલ્યો તું.
પગ લપસી ગયો પછી ધક્કું માર્યું. કર કેમ કર? તમે માપ મારો નકર હામું નહીં આવે હવે.
એટલે બિલ્લા, એ બિલ્લા, એટલે પેલો કુણ લઈને આવજો, એનું માથું દબાવ પર હટાવજે.
ઓ બોલા બોલા બોલા.
એટલે હેડજે, મને મારે ફટાફટ કુણ લઈને આય.
ઓ તારા ભાઈને બોલા, તું તારા ભાઈને બોલાય જા.
એને બોલાવીને આવું, એમાં શું? વાજા પર ઘણા મારા બેટા તો આ પથ્થર કે કેટલા તોડવાના હી કોમ જ પૂરું ના ના તકલીફ પાણી પૂરું આવે થોડો. ઓ તારે હોય તો બંબા પાણી લાય. ચકલી હાવ પાણી તો આવતું છે ને બસ ચકલા ગોઠવ્યા મોટા મોટા અને બોકર કોક તો કોક તરસે મરતું આવતું, ચકલી ભૂડો હિસકા આવે. પોણા ના પોણી ના આવે, કોઈ આવે ના નહોતા ચકલીઓના ખેલ કઈ નથી.
ઓ તારી આ તોતરો કેટલું જોર કરતા જો હે કે ચમ જો આટલું જોર કરતા ખબર પડી ના મને પછી કે ચમ આટલું જોર કરતા હતા કોઈ ખબર પડી ના મારી બેટી. તૂટી તો એમ ગયા છે, તૂટી તો એમ. એ તો શું જાતા મારા ધોરે પાવાનો ટાઈમ થઈ ગયો છે. મારે બેટી મારા ગાય બધું તડકે જ બાજુ છે. હજી ખબર કળવો કેટલે જો તારા ધોરે પાવાનો એ ખબર પડતી નહીં મારે બેટી. જો એક રખડતો ફરે છે. ગાય ના ખબર પડે ગાય બધું તો એ આ ખૂણ મેલવાના યાર. એક તો પથ્થર તોડતો થાકી ગયો ને આ તો ગાય ને ગાય ઊભી ને ઊભી હોય મરે મરે. પણ મારું ગાય પાણી પાઇપ હોય તો પહેલી વાત થઈ ને મારી માર છે મને ઉપર તો જાતે.
એટલે તું અમા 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 તું જોઈ ગયો તો?
હા એટલે પથ્થર તોડવાના તારા છે આપણે.
એ પત્તો તોડા તોડા મન પેલો તોડી નાખ્યો.
હા પણ વળી પુણ્ય તને ધોઈ નાખ્યો.
તને તોતડો તો છે બસમાં
હવે મારે તો જોર કરતો જાતો હતો
તો ખૂણ દઈને ના બેહારા પૂરો એક નીકળે ને.
પછી એમ નામ તો ના થવાય કોકને બા કોકને વળી.
એટલે અમે પેલું પ્લેન આવતો હતો ને પીપળું ભેંસું પાણી પાવાનું ડ્રમ, હું આવતો પેલી હરગુડી તકુ ઠેલી મને માર્યો.
હા એટલે તારે વહેલો ના પડે, હું એક એક ગુણે ફોડી નાખું ત્યાંનું ફોડું.
એટલે પણ ટોક્યા તો કરે જ તેને. પેલો કોણ લઈને આય, કોણ લઈને આય, ટોક્યા તો કરે જ દરમીએ.
મેં એક ગુણે ત્યાંનું ફોડું ફોડી નાખો. એના ભાઈને હાથ એવો ના રાખો ને બે હાથ પર એક ગુણે એ તો જો આમ
ચમડા ચાલ તો મારવો એને મારે મને મારી ગયો, મારો એને મારો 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 મારો.
હવે મારો ઈ મારવો તો પણ એક આપણે ધોરા પાવા પર પાછી આપણે એને
એટલે પણ વગર નોખનું જોઈએ. તું પાઇપ પર, તું પાઇપ પર. એ હું તો હેડી આવતો મારે પીપળું પડે આપણે પેલી વાટે.
હા
એ મને આઈને એમ કે તકુ ઠેલ્યું. હું તો પે છે પેલી હરગુળ હરગુળ ડાયરેક્ટ.
વાજુ જ નહીં વધારે તને
એટલે મને માર્યો, મારે પાટું પેલું તકુ મેલીને પાડતો કર્યો ને તો પાછો વગણ ઓક મેલે ઓક મારો તો કોઈ ઓક તારો કે
એવું કર્યું એમ મેને વગર વાગનો. એટલે મને કહેતી કેટલે હજી હજી હજી
એ હમણાં જ જો તો મેં પેલા પેશું પાઇપ પી આપણે ટોરા
હું નકામાં રાખો તો હું નકામાં આટલું મને ઢેકોણ હું એક ગુણે પડતો કરો.
તું તું કરે ઓલું તું ડુડું કરે છે. તું પેશું પાઇપ પી, પેશું પાઇપ હું બેઠો મોસામાં
આ ગુણે એટલે હું થાકી ના આવ્યો એટલે ધોરા પવરાય.
તો બાકી પણ મને નહીં આ બાજુ મેં જબર મારી પેલા
એટલે મારા વેળા આ તો
મેલી મેલી મેં જતું જ રહેવું છે. કોઈ દાડા એના ખેતરમાં કોઈ વાર્તા નથી અને અમારા ખેતરમાં જ મારા બેટા જેમ વાર્તા હશે. ભલે ભાઈ જાય, બીજું કોઈ દુઃખ નહીં એને હવે. ના ના, એના ખેતરમાં જાણે રસકા બાજરી વાય ને અમારે તો જાણે કોટા વાયા. એ પ્રમાણે મારા બેટા ઢોરા છૂટા મેલીને આવતા રહેતા હશે મારા બેટા. કેવું જ છે હવે એને?
પણ હજી ખબર નહીં મારો ભાઈ કેવો હશે, આમ થઈ જાય હો. આ રંગોરા આય તમે ધોકો લઈને હોય ફરો છો, પેલા મને મારી જતો રહ્યો.
હે તમારા ખેલ મળતા નહીં કોઈ દાડો?
આ પેલો શું કરવું આમ કાળો વાખ મારે મને સોરી બે થાપો ને મને ફેસ ઉપર સોરી પાટું શી ખબર.
કેમ?
હું જાતો તો પગલા છે જોઈને પતા છે ભાઈ.
તમે કોક કર્યું છે તને છોડ્યું છે એની.
હું એના ખેતરમાં જેઠા થઈને આવતો હતો અને હીરા આગળ આગળ જતા હતા એટલે હું જઈને જાતો મારા પગલા છે હું હિસકો નહીં ને એટલે માથે હતું પેલું શું કહેવાય પાણી શું કહેવાય ને પીપળું પડતા છે.
હા હા, પીપળું.
એમાં કે તું મને ધક્કું માર્યું કે
એટલે શું કીધું એની?
મોડી પેલા તો શું કે બે સોરી તો
બે છોડી. અરે તને ડાળી ગયો.
મુખી કેવું પૂરું છે કાયમ કામ કેટલું હોય તોતરાનું પેલું કરવાનું માર ખાવાની તો
ઉકીલ કોમ ગાય જાય ડુહાઈ ના ખબર તારી.
છૂટો મેં દીધો રખડતો તે બધા ઝઘડા.
અરે આ તો કોઈ પાઘડી બાંધી રહી લ્યા.
મેં સારું કામ કર્યું કે એ આપણે ઘરે મળી જાય ને હવે આપણે ચો ગોતો.
શું છે?
આ એ વાત સાચી.
હારા.
હવે મુખી
હા, આયા અમે તો આખો તો હોળિયો ને હોળિયો કરી અમારે રસીકા કોને કહેવાનું?
શેની ઉડ્યો?
પેલો એક થોતડો નાઈ રહ્યો.
ઓય, આ કાળિયો.
આ હેડ આરેમાં પીપળું ઉપાડતો હતો,
કાળિયું કાળિયું.
હા,
લઈને આગળ આગળ જાતો ને ચીડાકી ગલ્યો કરી કે ધક્કો મારી મને કે થાપ માર્યો.
અલા વળી ગલ્લે હાટે મારે કોઈ
આ
અરે મેં ગલી નહીં કરી, એને મને ગલી કરીને તકુ ઠેલ્યું, તકુ ઠેલી મને પેલા આમાં મેં હરગુડીમાં બેસ્યો હતી, એ હરગુડી આમ કે તકુ ઠેલી એમ ખુશી કાલે મોય.
તો? હા, ઓય, હા, એટલે
અને ઉપરથી પછી તો મન શું કે તું મન ચમ કળ ન કરતો, મન માર્યો કર્યો, માર્યો માર્યો, મન માર્યો, તકુ ઠેલી પી ભાઈ માં ખુશી કાલ્યો જબ્બર માર્યો મને વગર નોકરો ઓકી ના તો મને માર્યો.
હા, પણ હવે એનું શું કરવાનું તાર કહો?
તો એને કોઈ કર ના કે હું માર્યું ને.
તો પણ હવે જો તમારે હારે એવા છે વાદના ભર્યા અને તોતડે તો વાદના ભર્યા છે.
અરે અરે કેમ? હા,
એટલે એ તો બાદ ભરેલા ઉપરથી પોક કાઢે મારા
અલા પણ તો તમારે બે ત્રણ ના કહે છે ને આલી જાય.
આ તો જાતા શું કે ખબર છે તમને?
હા,
આ કે આપણે મુખી પાસે નતા, આપણે એના ઘરે એને કે ગુણે કરીને ડીપી પાડે.
એટલે પણ એને જ હું શું સમજાવું?
આ તો તમારે પાસે આવશી રહ્યા, આ આગળ રહેવાના. તમે સમજાવો ને સમજાવજો ને ધક્કા ભેગો થાય ને એક કી ગુણે ફોડું ફોડી નાખ્યું વળી ક્યાંય એવો નહીં રાખું એનું.
હા, અલા તમે એવા ધંધા ના કરતા ભલા નહીં.
લોહીના ટસકા ઉડશે, લોહીના બહુ રાખજો કાલ.
હા, તો બે ભાઈ તૈયાર થઈ જાય જેલના હરિયા ગણવા.
હા, અમારા આજ જેલના હરી ગણી છે પર અમારા રહ્યો
એટલે ભાઈ હું જરા જાણું કોણ તારો છે ને,
તો બીજું કોણ કરશે?
અલા તમે પેલા દાદુ બે ભાઈ હંપે થઈને આવો ત્યાં, પછી મને કહો.
અરે તું હરિયાની ગણી જેલના
તો હું જરા જાણું માર તું ખાય છે ને તું ગરી જા.
તું મારથી જાણા હું કેમ કરતા કરવું પડે.
અલા પણ તમે હાલ ઉભા રહો, તમે બે ભાઈ લડો મત, બરાબર?
ના પાડું છું કે આખો કજે નથી કરી.
હા,
તમારે જે હોય મને હખરી રીતે કહો.
અરે કીધું જ ખરા તમે પેલા મને તો મારે વગર હેડે દાતે.
હા,
અને હું એને ચાલો કઈ કઈ ઝઘડે તું જોડા મોટો ઝઘડો નથી કર. તું શું કા ઝઘડા હોય હોય ના આવે તો ખબર નહીં પડે ને. હું તને મેલે બે
પણ હવે
અરે પણ હોક મારો નથી લે,
એ તો મને શી ખબર કે તારો છે કે એનો છે.
મારી વાત સાંભળો. ઓક શોક ઈયનો રહ્યો, એને તમને માર્યા તો એમ તો એ પછી તમે માર ખમી રહ્યા હોત તો એને તમને કશું ના કરત ને એમને મેળે છે.
મારે મને. હા, એટલે પણ હું બોલ્યો નહીં તોય પણ મને મારે હરું પણ
પણ એનો સ્વભાવ એવો છે જ ઈ કાળિયાનો.
એ કાળિયો છે ને ત્યાં ઘરનો છે.
આપણે હું કીધું
મને વસમાં પેકાર એક વસમાં ઝઘડો કરતો ખબર થઈ એની.
વાપરું ખરા હું એ મને તકુ ઠેલી મને પડતો કર્યો તો હું કીધું ચમ મને તકુ ઠેલ્યું તો હમ હોક મારા ગાડી ઉપર આમ કઈ ધક્કો ઠેલ્યું આમ કઈ ખુશી કાલે પેલે મારે નહીં હરકુડી હરગુડી ખુશી કાલે છેડી તકુ મેં વાળે મોય
હા, હાલો, હું એને ઠપકો આલવા જાય, બરાબર? હા, હમ, હોય હવે તો હું એને ઠપકો આલવા જાય, બરાબર? એના ઘેર.
ઠપકો નહીં થોડા આકોડજો એને.
અરે બે ત્રણ થાપુ બેઠાડી આમ તો.
ઠપકો ની આ તો ઠપકો ઠપકો હાલતે હાલશે પણ આપણી બે જણ તાળી આવવાના બેટાને.
એ તો આપણે તો એમ જ કરશે.
હા તો ઠપકો હાલ જવાનો આખરી.
હાર તો તમે હવે હેડો, મારે થોડું કોમ છે ને આવજો.
અને હલકા જતે કે મારો હોમો ના પણ હલકા તો હું માર્યું ભલા મોટો રહેતો એ.
હાર કો વાંધો નહીં, તમે તાર ફોડી નાખજો આવે તો.
પૂછજો કે ખબર કે ભેગો ના થાય વસમાં મન.
હારું
તમારા પાસે આવે ને તો ફોડી જ નાખવાનો.
અરે હા, એમ જ
ઈ દા હલકા
હા હાર લે
રાખશે.
હારું એ હા
આવજો તાણે.
હા,
હા, એ હા.
સમજાવજો પર હલકા.
હા, એક બે ચેકના ભોડું હું આજ ફોડી નાખ્યો તો આજ તો રીસ ચડી છે મને.
એને ફોડવાનું હે.
ઓકે આર્યા
હા બોલો, શું હતું? અલ્યા તમને કોઈ ખબર પડે છે પેલા હાલ તરફ કેટલી રોમાન્સ કરીને છે મારા આગળ?
ખબર નહીં તો વાત છોડી મેલો તમે.
હા,
તમારે જે કહેવાય કહી દેજો, નકે હેલી વખત ચિયાક ને ભોડે ભોડે નોખે નોખા સીધો હતો કહી ગયું હું.
અલા શું પોડે પોડે અહીંયા મારવાની વાત કરો, તમે મારવાની વાત કરો, ગોમો ગોમો ના ઝઘડવાનું હોય.
પણ એ ગતું તો પેલો શું નામ કરવો ગતું નહીં અમર આવી મને બે થાપો સોડી એને તો.
અલા પણ તો તમને ચી નહીં ખબર કે કડવો જિંદગીનો કડવો છે જ.
અલ્યા કડવાની વાત મેલો અને તમે એ જે સમજાવે સમજાવજો પરા, નકે બાળો મારથી ભૂંડો કોઈ નથી પાતો. અને હું એકી ધોકા એને ભોડું ફોડી નાખે હું.
અલા પણ હવે તમે
આ વર વગર વગર અડવાને આવે છે, મારે એમ કેવું છે.
એમ નહીં, હવે તમે ફરિયાદ લઈને આવ્યા ને તમારે પેલા પેલા હાલ તરત રહી ગયા.
ચાલ આયા.
ચાલ એ જવા નતા દેવાના, એ હોય રાખવાના હતા. આ ધોકા દીધી એને ભોડું ફોડી નાખો તાજ.
અલા પણ હવે એમ નહીં, તરત ફરિયાદ કરીને ગયા કે મને તૂતડે એવું એમ કર્યું અને અરે કહે છે કે એને એમ કર્યું.
હા
હવે હું કોઈ જોવા ગયો નહીં.
હવે તમારે જે કરવું એ કરજો, બાકી તો અમારા હમું જે પડ્યા એને પ્રભુ ભાડે હાસુ કુમું પણ કહેતા ના કે તેમ આમ કર્યું
હા હા, એ તો હવે એનું કોઈ કરવું પડશે ને મારું પીડું હવે.
હોય પાછા, ના કે મજા નહીં આવે હલકાર તો. શું કેવું તોતરાઈ?
હા હું શું કહું છું, જો હું તમને આખી વાત કરું, હું જાતો તો મારા જેઠો થઈ નીવાના એનો અમારે બે જેઠો નહીં વસમાં એ થઈને હું જાતો નિરાશે આપણું લઈને જાતા પીપળું, એટલે મારા ચેરી હતું પોણીનો ખાડો, હું પગ લાવશું એને ઈસકો અમે મને બે થાપો સોરી પડી અહીંયા.
હા હોય, હા હા, એ તો તમારી ભૂલ થઈ ગઈ.
હા એમાં વોક છે, શું વોક કહેવાય એમાં કહો.
અરે અને એમાં બેઠો ને ઊભો થતો બે સોરી પડી, એ જો સોડવાનું આવતી હતી
તો પણ તમારે તરત ને તરત કહેવું હતું કે ભાઈ મારથી ભૂલ થઈ ગઈ ને હું લપસી ગયો એટલે તમને વાજુ પડ્યું.
તો કીધું મેં મારે પગ લપસી ગયો, મોડી તાણી બે બે ત્રણ સોરી પર દાબી દાબી
બોલો હવે શું કરો હવે?
પછી તમારે વેટાડી દેવી હતી.
હું પાટો સોરી ના આવ્યો એમ તો
આ વોક કનો છે એમ, આ વોક કનો છે તમે જ કહો, તમે કહેજો કનો વોક છે.
હવે મારું આ તો સીસીટીવી કેમેરો હોય ખબર પડે, એમને તો કેવી રીતના ખબર?
અલે આઈ ગયા બાવળે સીસીટીવી કેમેરા લાંબા ખેતરમાં. આ તો કોઈ મોટું શોપિંગ હતું એટલે લાંબા કેમેરા.
એમ નહીં, તમારી વાત હાવ હાસી હોના જેવી, પણ હવે નજરે જોયેલું હાસું કોને હોભળેલું ખોટું, બરાબર?
તમે આવી
હું કોઈની વાત ઉપર વિશ્વાસ ના કરું, કેમ કે હું તો નજરે જોઉં ને એ હાસું માનું છું.
કાલે હમું નહીં અમે બે સોડા.
તમે હવે
આપણે એક કામ કરો, આ બે ભાઈ ડીસા જા અને ડીસા ઝઘડો કરો, પછી કેમેરો લાઈન બતાવે
હા હા હાલો એમ જ કરો
અલ્યા તમારે એવા ધંધા નહીં કરવા, તમે મૂકો એમ કરો.
તો એ તો અમારે કેમેરા લાંબા લ્યા.
અલ્યા કેમેરા શું જાતા, પણ તમે શું મારી વાત વાપરો, તમારે હવે વાત જ કરો છો ને એના આગળ.
હા વાત કરવા નથી, તમે સમજાવો સમજી તો સમજી સારી વાત છે, નકર બધા આ ધોકો તમે ભાડે છે ને ઓહળાનો તો ભરપૂર અને એક ભોડે એને ભોડું ફૂટી જાય.
હવે જો તમે આયા છો, મારે મોડું થાય છે બરાબર, નક હું તમને મોય બોલાવત, પણ હવે તમે આયા છો શું આયા, આનું કોઈ સમાધાન થાય એમ નહીં, અને તમારે જે પાછું પડે એ વિજેતા.
હા હા તો એટલે આ મોય બોલાવાનું કારણ કે હવે રકેબી ભરી ચા પાવો પડશે એટલે મોય
ના. હા
ચાનો સવાલ નહીં, મારે મોડું થાય છે ને.
બોલાવાનું ના પાડે રે. અલ્યા અમે સમજાતા બધું, અમે આવડા મોટા ઘંટા નિશા હોય એમને એમ કોઈ
અલ્યા તમે તો વાતને સમજો, મારે મોડું થાય છે
સમજેલા છે. હવે સમજાવજો ઈએ ને હવે. ના ના
ઈ રે સમજી એમ નહીં.
આ વાત વાપરો. અરે આજે મારા ભાઈ બીજો જ છે,
તમે મારી વાત હોભળો પરાય, જો તમારે વાત કરો ની તો કરજો બરો, છુટ્ટી છે. મેં તો એને છુટ્ટી આલી, કીધું તમે તાર ફોડો ફોડી નાખો, તમને કહું કે તમે હોમાં ફોડો ફોડી નાખજો.
વાત ન કર, એ રાખવાના જ નહીં હવે.
અરે હા,
હવે જોજો તમારે ને એ તમે વાપરજો આ બે દાડા તમારે લોકે જ આપણે લોકે
અરે અમે તો જાહ પોણી જવા હાથમાં ચમ નહીં જા, અમારે તો બધું હાથવું પડે, વાત કરો છો.
હોય પણ કહેજો પણ જે કેવું હોય કે તમે હા હાચવીને રહેજો.
એમ કહેજો પર તમારે.
એ તો હવે મારે ચોય જાવું નહીં, બરાબર? એ તમે તમારી રીતે હવે નિપટાવજો.
આ તો તમારે પહેલી વાર કહેવા આયા.
આ કેવા આયા બસ કહેતા ના કે મને કીધું નતું એમ એટલે.
તમે અમને કીધું ન.
હા, એ તો કહો તને. હારું હેડો.
સારું, અમે જો હવે
હા, મારે માગડું એના મેં નુયા મોળ થઈ ગયું છે ને આજ તો.
આ મારો બનાસકોઠો આ.